Rajkot Police ફરી એકવાર વિવાદમાં આવી. બદલી માટે પૈસા ઓફરનો ઓડિયો વાયરલ થયો. ઓડિયોમાં 5,000થી લઈ 2,500 સુધીની ઓફર છે. ઓડિયો વાયરલ થતા પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે. ઓડિયોમાં સિનિયર પોલીસ અધિકારીઓના નામનો પણ ઉલ્લેખ છે. ઓડિયો વાયરલ થતા અનેક સવાલો છે. પોલીસ વિભાગમાં લાંચિયા કર્મી કેટલા?
ઝાલા સાહેબ, હા બોલો બોલો.
રાજેશભાઈ, વાત કરી?
હા, એસીપી સાહેબ હારે વાત કરી. એસીપી સાહેબ હારે વાત થઈ ગયા પછી મકવાણા સાહેબનો ફોન આવ્યો.
એવું છે. શું કીધું એસીપી સરે?
મેં એસીપી સાહેબને કીધું, મેં કીધું સાહેબ બધે નહીં પહોંચી શકે, તમારો એકનું પહોંચાશે, બરોબર?
હા હા.
એટલે મેં કીધું બધાને ન આપી શકે ને ઝાલા સાહેબ એને બદલવાનું કહે છે એમ, બરોબર?
હમ હમ. હા હા.
મને કે કામ કરો ને મારી ઓફિસમાં લઈ લો એમને, એટલે એને મારે એક એટલે એ તો હવે મારે કાલે આટલી આ પાડી છે એટલે હવે એને કહી દઈશ કે સાહેબ એ તમે ઝાલા સાહેબને એમ કહી દેજો કે ભાઈ એને તમે ડિસ્ટર્બ ન કરતા.
પણ અહીંયા રાખો ને મને.
એટલે કીધું તમારું તમને આવી જશે, એટલે તમારે ઝાલા સાહેબને
હા. અને ઝાલા સર કેટલા માંગે છે?
2500.
હે?
2500.
2500. હમ હમ.
પણ પાછું એવું છે કે હવે એ આપણે અહીંયા વાત કરી એટલે હવે માનો ઝાલા સાહેબને આપણે હા પાડીએ ને
હા હા.
તો એ પાછું હવે એસીપી સાહેબને ઝાલા સાહેબને બેયનું થઈ જાય, બેયને કરવું પડે એવું થાય.
પણ એમ નહીં રાજેશ ભાઈ, હું કામ તો કરું છું એમ, એની બીજી જગ્યા ઊભી ન કરી શકે? પૈસા જેને જોતા હોય તો બીજી જગ્યા ઊભી કરી શકે ને?
કરી શકીએ, પણ હવે આ એસીપી સાહેબની ચેનલમાં આવી આવે ને તમને કોઈ ડિસ્ટર્બ જ ન કરે.
<laughs> અહીંયા રેવા દો ને શેરુભાઈ, મને અહીંયા ફાવે છે.
ભલે ભલે ન્યા રહેજો,
ત્યાં નહીં મજા આવતી.
એ હું કહી દઈશ, એ સાહેબને કહી દઈશ કે એ કામ ન્યા કરશે. ખાલી ઝાલા સાહેબને સૂચના આપી દે કે ભાઈ એમને ત્યાં કામ કરવા દે ને તમે ડિસ્ટર્બ ન કરતા,
હમ હમ.
એવું કહેવરાઈ દઉં. અને આપણે આ એસીપી સાહેબને એકને સાચવી લેવાના.
એસીપી સર કેટલા?
5.
હમ હમ. વાંધો નહીં, મકવાણા સર ને વાત તો કરી લેજો હું કે.
સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, બદલી માટે પૈસા ઓફરનો આ ઓડિયો વાયરલ થયો છે. આવી જ ઘટનાના કારણે ખાખી પર દાગ લાગે છે.
જી ચોક્કસ, જે રીતના રાજકોટ શહેરમાં આ ઓડિયો છે તે વાયરલ થયો છે. જોકે આ રાજકોટ પોલીસનો ઓડિયો છે કે અન્ય પોલીસનો તે સવાલ છે, કેમ કે જે રીતના વાતચીત થઈ રહી છે, એક મહિલા પોલીસ કર્મી અને જે હાજરી માસ્ટર હોય છે તેની વચ્ચેની આ વાતચીત હોવાની ચર્ચા છે ને જેમાં 5,000 થી લઈને 2,500 રૂપિયા સુધી ની જે લાંચ છે તે માંગવામાં આવતી હોય ફોનમાં, તે પ્રકારનો ઓડિયો છે તે વાયરલ થયો છે. જે ઓડિયો છે તેમાં એક એસીપી અને પીઆઈ ને પણ કહેવાય ગયું છે એ પ્રકારની વાતનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. એટલે પોલીસ વેળામાં પણ આ ઓડિયોને લઈને ચર્ચા છે કે શું ખરેખર આ પ્રકારે બદલીઓ માટે જે પૈસા છે તે ઉઘરાવવામાં આવે છે, લાંચ લેવામાં આવે છે, તે સૌથી મોટો સવાલ છે. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો.